મારા દાંતમાં એક દુખાવો હતો અને દાંતનો જે દુખાવો, જો પેઇન થાય એ સીધો મગજની નસમાં એડ થતો હતો અને એવા ઝાટકા મારે જમવામાં બધી રીતે પ્રોબ્લેમ, અને એ ઝાટકા ગમે ત્યારે બી આવી જાય, કોઈ જ એનો ટાઈમિંગ ફિક્સ નહીં. બોલ બોલવાનું તો બિલકુલ જ ના થાય. આપણે બોલવાનું ટાળીએ કે ભાઈ બોલવું જ નથી, બોલીશ તો મને દુખાવો થશે એમ. એટલે બહુ જ અસહ્ય પેઇન થતું હતું મને. કરંટ એટલો બધો આવે કે આખું આખું આમ ફરી જાય આખું મગજ આપણું. ઓપરેશન કર્યા બાદ મને મહિના બે મહિનામાં ધીમે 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 દુખાવો ઓછો થતો ગયો અને હવે આજે છ મહિના થઈ ગયા છે અને મને અત્યારે એટલું સારું છે, એટલું સારું છે કે હું આમ કહી ના શકું કે મારા મોઢામાં જે આ પેઇન હતું એકદમ ગાયબ થઈ ગયું.
મારું નામ હિંમતસિંહ ઠાકોર. મારું મૂળ વતન પ્રાંતિજની બાજુમાં વડવાસા છે, તાજપુર ટોઈ વડવાસા. હું ત્યાંનો જ હું રહું છું એરપોર્ટ રોડ ઉપર. આ મારા ધર્મપત્ની છે.
મારું નામ કવિતા ઠાકોર છે. મારી ઉંમર ફિફ્ટી ટુ છે. હું એક શિક્ષક છું. મારું પર્સનલ ટ્યુશન છે. ટ્યુશનમાં વન ટુ ટેન સ્ટાન્ડર્ડના બાળકો આવે છે, ઇંગ્લિશ મીડિયમના, જેમને હું ભણાવું છું. મને છેલ્લા ચાર વર્ષથી મારા દાંતમાં એક દુખાવો હતો અને દાંતનો જે દુખાવો, જો પેઇન થાય એ સીધો મગજની નસમાં એડ થતો હતો અને એવા ઝાટકા મારે એ અસહ્ય થઈ જાય અને બોલવાનો બી પ્રોબ્લેમ થાય કે ભાઈ ચાક જમવામાં બધી રીતે પ્રોબ્લેમ, અને એ ઝાટકા ગમે ત્યારે બી આવી જાય, કોઈ જ એનો ટાઈમિંગ ફિક્સ નહીં. બોલ બોલવાનું તો બિલકુલ જ ના થાય. આપણે બોલવાનું ટાળીએ કે ભાઈ બોલવું જ નથી, બોલીશ તો મને દુખાવો થશે એમ. એટલે બહુ જ અસહ્ય પેઇન થતું હતું મને.
અતિશય વધારે હતી, એટલે જ્યારે એને દુખાવો થાય તો રડવા માંડે, રડવા માંડતી હતી. અને ઉપરાંત જમવાની બી તકલીફ પડે, પાણી પીવાની તકલીફ પડે. પછી મારા શું છે, રહેવાયું નહીં, તો મેં પછી અહીંયા અમારા એક ડેન્ટિસ્ટ છે, એમને મને અહીંયા સજેશન આપ્યું કે તમે અહીંયા જાઓ, લીવ વેલમાં જાઓ.
સ્ટાર્ટિંગમાં જ્યારે મને દુખાવો સ્ટાર્ટ થયો ખબર ના પડી. પછી મેં મારા ડેન્ટિસ્ટને બતાવ્યું. એમણે આ જે મારો અહીં અહીંનો આ દાંત છે ત્યાંથી પેઇન ચાલુ થાય તો ધીરે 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 અહીંયા લાસ્ટ દાંત સુધી રહીને સીધો મગજમાં, મગજની નસ જોડે એકદમ પેલા ઇલેક્ટ્રિકના ઝટકો કેવો આવે એવું થતું હતું. અને એ લગભગ મને એકથી બે મિનિટ સુધી એ ઝટકો, કરંટ એટલો બધો આવે કે આખું આખું આમ ફરી જાય આખું મગજ આપણું અને આમ ડિસ્ટર્બ થઈ જઈએ આપણે કે કેમ આવું થાય. પછી ડેન્ટિસ્ટ ત્યાં ગઈ, એમણે જોયું, એમણે મારો દાંત ચેક કર્યો કે એ નસ મારી મગજની નસ જોડે જોઈન્ટ થતી હતી. લીવ વેલમાં એમની એમણે મને આપ્યું કે તમે ત્યાં જાઓ, ત્યાં તમને સારું થશે.
તો અમે લોકો એ જ દિવસે જ્યારે અમને કીધું ત્યારે અમે લોકો આવ્યા. જે ડૉક્ટર Gopal Desai સર છે, એમણે મારી એટલી સરસ ટ્રીટમેન્ટ કરી છે. પછી ડૉક્ટરની ડૉક્ટરે મને ચેક કરી, ડૉક્ટરે સલાહ આપી અને પછી એમણે સજેસ્ટ કર્યું કે તમારું આવી રીતે અહીંયાથી લેઝર, અહીંયાથી એમાં ત્રણ નસો હોય, એ ત્રણ નસો તમારી આટલે સુધી બાળીશું, જે તમને જે મગજમાં જે જોઈન્ટ આખી અહીંથી થાય છે અને પેઇન થાય છે એ તમને લેઝરથી અમે કરીશું ઓપરેશન, જેથી કરીને તમારો દુખાવો બંધ થઈ જશે. અને હવે આજે છ મહિના થઈ ગયા છે અને મને અત્યારે એટલું સારું છે, એટલું સારું છે કે હું આમ કહી ના શકું કે મારા મોઢામાં જે આ પેઇન હતું એકદમ ગાયબ થઈ ગયું. અત્યારે જ્યારે મને જે પેઇન હતું ત્યારે હું બોલી નથી શકતી અને જે મારો વ્યવસાય છે ટીચિંગનો, એમાં તો હું છોકરાઓને ભણાવી જ ના શકું, બરોબર છે? તો એમાં હું ડિસ્ટર્બ વધારે થઈ ગઈ. એ મહિનો દોઢ મહિનો તેમાં હું બહુ જ તકલીફ થઈ ગઈ મને. પછી ધીમે ધીમે દવા પ્લસ ડૉક્ટરનું રેગ્યુલર એમની કન્સલ્ટમાં રહ્યા અમે લોકો અને ડૉક્ટરે જે દવા ને બધું આપ્યું એનાથી આજની તારીખમાં આઈ એમ બેસ્ટ, એકદમ સરસ થઈ ગયું. જ્યારે મને આ ઝટકા આવતા હતા ત્યારે મને એમ થાય કે ભાઈ શું કરું એમ કે જેથી કરીને મને સારું થાય, કે ભાઈ આમ એટલા દિવસો ઘરમાં કોઈની જોડે વાત કરવી ના ગમે, કોઈની જોડે બોલવું ના ગમે, આમ ઘરમાં આમ ગુસ્સો કરવાનું મન થાય કે હું શું કરી નાખું, એના કરતાં છે ને મરી જવું સારું, કે આ એટલો અસહ્ય રોગ થઈ ગયો મને, બરોબર. પણ ડૉક્ટરે એવું કીધું કે તમને બધું સારું થઈ જશે, તમે આ વિચારો ના કરો. પણ મને એટલી બધી તકલીફ થતી હતી કે હું મારા બાળકોને હું એકદમ ધુતકારી દઉં, એમની ઉપર ગુસ્સો કરું કે તમે અહીંથી ઘરમાંથી બહાર જતા રહો કાં તો હું જતી રહું, મને ગમતું નથી, તમે મારી જોડે વાત ના કરશો, કશું જ નહીં. ઇવન મારા હસબન્ડને હું કોઈક દિવસ ગુસ્સો કરી નાખતી કે તું મારી જોડે વાત ના કરીશ એમ, કારણ કે મને બોલાતું જ નહોતું અને બોલું તો એવા ઝટકા વાગે. પણ અહીંયા આવ્યા પછી મને ડૉક્ટરોનો એટલો સપોર્ટ અને પ્લસ એમણે મને મેન્ટલી એટલી એમણે મને સપોર્ટ કર્યો કે કવિતાબેન તમે બિલકુલ આવું આડું અવળું કશું જ વિચારશો નહીં, તમારે કાંઈ હજુ તમારે બહુ જ જીવવાનું છે, આ સારું થઈ જાય પછી તમે ખુદ એમ કહેશો કે હવે બસ મને બહુ જ સારું થઈ ગયું, તમે કીધું તું એના પ્રમાણે.
થયું હોય તો તમે અહીંયા
અને આવું કોઈને થાય તો હું તો ઘણા બધાને સલાહ આપું કે તમને બહુ જ સરસ કરે છે. અને ડૉક્ટર ડૉક્ટર સાહેબો, પછી નર્સ, પછી મેલ હોય કે ફિમેલ હોય, નર્સ હોય કે બોય, બધાનો એટલો સરસ સપોર્ટ રહ્યો છે. તમને એક જ દિવસ હોસ્પિટલ નાખો, બીજે દિવસ તો તમે એમ ઘોડાની જેમ બહાર નીકળી જાઓ, એમ જ કહી દે કે હવે સારું જ છે, તમે ખાલી બસ આટલા દિવસે આવો, પંદર દિવસે બતાવી જાઓ, અઠવાડિયે બતાવી જાઓ, તમને દવા આલે, તમારું રે જોઈ લે, પતી ગયું.
જ્યારે મારા મિસિસને અહીંયા એડમિટ કર્યા એ ટાઈમે એડમિટ કર્યા ત્યારે આખો સ્ટાફ જે ઘરના જેમ આપણા સાથે રહેતા હતા, કોઈ કહેવાનો મોકો નથી મળ્યો. સેવામાં બી ઊભા રહે, કંઈ હોય તો સામે આવી જાય. હું કહું કે ભાઈ આમ છે તો તરત આવી જાય. એટલે આખો સ્ટાફ બી ઘરના જેમ રહે છે અને હેલ્પફુલ રહે છે અને એકદમ સારું છે.
બહુ સરસ. હમ
મારી મિસિસ જેવું જેને બી તકલીફ હોય તો મારું તો સજેશન એ છે કે તમે લીવ હોસ્પિટલમાં આવો અને તમને સારું થઈ જશે.
લેવું.
મારી મિસિસને સારું થઈ ગયું છે અને બીજાને બી કહું છું કે તમે અહીંયા આવજો. અહીં આપણા ડૉક્ટરને બધા ઘરના જેવા છે. બીજું, અહીંથી હસીને જ તમે બહાર જશો.